ભરૂચમાં કોંગ્રેસનો વિરોધ, વોટ ચોરીના આક્ષેપો સાથે ધરણા અને ધરપકડ. ભરૂચ રેલવે સ્ટેશન પર જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોર ગાદી છોડના નારા સાથે આક્રોશભર ધરણા યોજાયા, જે લોકશાહીના મુદ્દે સરકાર સામે મોટો વિરોધ દર્શાવે છે. અહિંસક રીતે વિરોધ નોંધાવવા બેઠેલા કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો સાથે પોલીસનું ભારે ઘર્ષણ થયું, જેના પરિણામે તંગ પરિસ્થિતિ સર્જાઈ. અંતે પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા સહિત અનેક આગેવાનો અને કાર્યકરોની ધરપકડ કરી. ભરૂચ રેલવે સ્ટેશન પર જિલ્લા કોંગ્રેસ દ્વારા યોજાયેલી ધરણામાં વોટ ચોર ગાદી છોડના નારાઓથી વાતાવરણ ગુંજ્યું. કોંગ્રેસનો આક્ષેપ છે કે મતચોરીની ઘટનાઓ લોકશાહી અને સંવિધાન પર આઘાત પહોંચાડે છે અને આ ધરણા એવા સ્વરોને દબાવવાના પ્રયાસ સામેનો વિરોધ છે. ધરણા દરમિયાન કોંગ્રેસના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઉગ્ર ઘર્ષણ થયું, જેમાં પકડદમ પકડીની સ્થિતિ સર્જાઈ. પોલીસે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ લોકસભા ઉમેદવાર શેરખાન પઠાણ, ભરૂચ નગરપાલિકા વિરોધ પક્ષના નેતા શમશાદ અલી સૈયદ, શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી સહિત અનેક કાર્યકરોની ધરપકડ કરી.
પ્રમુખ શ્રી આવો.
वो गांधी लड़ा था गोरों से, ये गांधी लड़ रहा है चोरों से। વોટ ચોર ગાદી છોડના નારા સાથે આજે અગર મસાલ રેલીમાં અમે કાઢી રોડમાં, તો પોલીસે બળજબરીપૂર્વક અમારી રેલી બંધ રખાવી, અમને બધાને ડિટેન કર્યા.
ગદ્દી છોડ.
આજે ગાંધી ચિંધ્યા માર્ગે, આ દેશના બંધારણના માર્ગે એકદમ શાંતિપૂર્ણ ભરૂચ રેલવે સ્ટેશન પર બાબા આંબા સાહેબની પ્રતિમાના આશીર્વાદ લઈ અને અમે ત્યાં શાંતિપૂર્ણ ધરણા કરવા માટેની શુભ તૈયારી કરી રહ્યા હતા, ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓની, કોંગ્રેસના આગેવાનોની બીક લાગી તો પોલીસને આગળ કરી અને દસ મિનિટમાં અમને ડિટેન કરવામાં આવ્યા અને સખત શબ્દોમાં અમે વખોડીએ છીએ. આજે જ્યારે વોટ ચોરી ખુલ્લી પડી ગઈ છે, સંસદમાં એક પ્રાઇમ મિનિસ્ટર આવે ને ચોર કરીને એને બૂમ પાડે, સમાજમાં કોઈ ચોરી કરતું હોય ને ચોર ચોરી કરીને આવે અને સમાજમાં એને ચોર કહે તો એને બહુ દુઃખ થતું હોય છે. ત્યારે સંસદના ચૂંટાયેલા પ્રતિનિધિઓ એને ચોર કહીને બોલાવતા હોય સંસદમાં, એ શરમજનક બાબત છે. એ જાણી પોલીસે પણ સમજી જવું જોઈએ કે હવે આના પછી ભારતીય જનતા પાર્ટીના દરેક જિલ્લામાં ચૂંટાયેલા પ્રતિનિધિના ઘર પર પણ હુમલો થશે ત્યારે તમે કેટલાને બચાવવા જશો? તમને આગળ કરી રહેલા છે, તમે પણ જાણો છે, પોલીસ પણ સમજે છે કે આ ચોરી કરી છે. હવે ચૂપ તમારે પણ નથી રહેવાનું. સાચી સત્યનો વિજય થાય છે, સત્યમેવ જયતે. ત્યારે અમે આજે ધરણા કરવા બેઠેલા, અમને ડિટેન કરીને આજે અહીંયા લાવેલા છે. વોટ ચોર ગાડી ચોર.